વાવ તાલુકાના અસારા ગામના ગ્રામજનોએ આપ્યું આવેદનપત્ર. મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આપ્યું આવેદનપત્ર. પૂરમાં થયેલ નુકસાનને મામલે સો ટકા કેસ ડોલ થતા ઘરવખરી સહાય ચૂકવવા કરી રજૂઆત, તેમજ મનરેગા યોજનામાં ખેતરોના તમામ રસ્તા બનાવી આપવા કરી રજૂઆત. અસારા ગામના સો ટકા અસરગ્રસ્ત હોવા છતાં ઘરવખરી સહાયથી વંચિત રહેતા કરી રજૂઆત. તાત્કાલિક ધોરણે સર્વે કરાવી બાકી રહેતા તમામ લોકોને ઘરવખરી સહાય મળે તે માટે કાર્યવાહી કરવા માંગ કરી હતી. તેમજ સુઈગામના ચાળા ગામના ઘરવખરી અને પશુ સહાયનું સર્વે કરવા માટે ગ્રામજનોએ રજૂઆત કરી હતી. તેમજ ચાળા ગામે મૃત્યુ પામેલા પશુ સહાયમાં ફક્ત બે લાભાર્થીઓને મળેલ છે, ગામમાં પચાસથી વધુ પશુ મરણ પામેલ છે, તેનું પણ સર્વે કરી સહાય આપવામાં આવે તેવી માંગ કરી છે.
અસારા પલટવાસ કોઈ પણ સહાય મળે છે નહીં. અમે તળાવની પાસે રહો, બરાબર. કોઈ કાલે અમે જતા પેલા તાલુકામાં ટીડીયા ને પછી મામલતદાર બધે ગયા હતા, કોઈ પણ સહાય મળે છે નહીં. અહીંયા કરી અમે અમે ખુદે અમારે રજને કોઈ પણ સહાય મળે છે નહીં. મેં કરી.
નમો બુદ્ધે. મારું નામ ગલસર શિવરામભાઈ ખેંગારભાઈ, ગામ અસારા, રહું અસારા વાસમાં. મારા એકસો ને અગિયાર ઘર છે. ટોટલ ઘરોમાંથી કોઈને સહાય મળી નથી અને મને ખુદને તલાટી કે ગ્રામ પંચાયતના કોઈ સભ્ય, કોઈ સરપંચ, કોઈ બી મારા ઘરની કોઈ મુલાકાત લેવા માટે આવ્યા નથી. એટલે અમે કાલે ગયા હતા આવેદનપત્ર આપવા માટે. મામલતદાર કચેરીએ જઈ આવેદનપત્ર આપ્યું છે. બીજી વાર ફોર્મ ભરજો અને તમને પાછું આ રિટર્ન મેં કરીશું કોશિશ કે તમને પાછું મળી શકે. બાકી અત્યારે અમે તમામ ગ્રામજનો ભેગા થઈ અને તકરીબન બે કલાકથી અમે અહીંયા ઊભા છીએ, પણ હજી સુધી કોઈ તલાટી ગ્રામ મંત્રી નથી આવ્યા, નથી ગ્રામ પંચાયતના સરપંચશ્રી નથી આવ્યા, નથી ગ્રામ પંચાયત ચલાવે છે એ પણ નથી અત્યારે હાલ હાજર. અને તલાટી સાહેબ એમ કહે છે, ફોન કર્યો હતો કે અત્યારે હાલ હું રજા ઉપર છું. એટલે એક દિવસ એવો આવે કે આખી આખી નાઇટ તલાટી અહીંયા કામ કરીને જાય અને એક દિવસ એવો આવે કે અત્યારે હું હાજર નથી. એનું કારણ શું?
તમારી માંગ શું છે?
અમારી માંગ એ કે તમામ ગામજનોને વિસર્વે કરો અને જે મળવાપાત્ર હોય એમને મળવાપાત્ર આપો.
અત્યારે આપણે આવ્યા છીએ વાવ તાલુકાના અસારા ગામે. અસારા વાસ અને ગામ આ પાછળ દેખાય એ ગ્રામ પંચાયતનું મકાન છે, બાજુમાં સતપ્રી દાદાનું મંદિર છે. એટલે જે બોલશું તે સત્ય બોલશું અને જાહેર જીવનની અંદર હંમેશા લોકોનો અવાજ ઉપાડવાની અંદર અમે માન્યું છે. ત્યારે આ વાવ તાલુકાના અસારા ગામને ભારોભાર રોષ અમને જોવા મળ્યો. આ ગામ લોકોની રજૂઆત એવી હતી કે હોય સો ટકા કેશડોલ વેચવામાં આવી, પરંતુ ઘર વખરીનું જે તે નુકસાન છે એ એક પણ વ્યક્તિને મળ્યું નથી. કોઈને પશુપાલનનું નુકસાન હોય, કોઈને મકાન પડી ગયું હોય કે બીજું કોઈ મોટું નુકસાન હોય, આ લોકોનું કોઈ પણ સર્વે કરવામાં આવ્યું નથી. આજ દિવસ સુધી તંત્રના બીજા કોઈ પણ અધિકારી અહીંયા ફરક્યા નથી અને તલાટી અને સરપંચે જે એક દિવસ ભરી કામ કર્યું તે કર્યું. એના પછી આ લોકોની માંગ એવી છે કે ફરી વખત સર્વે કરવામાં આવે. આખા ગામને કેશડોલ મળી છે તો ઘર વખરીનો સામાન મળવાપાત્ર હોય તમામને આપવામાં આવે. જે તે નુકસાન થયું છે એની ફરી વખત સર્વે કરવામાં આવે. તાલુકા વિકાસ અધિકારી શ્રી વાવ, મામલતદાર અધિકારી શ્રી વાવ અને એસડીએમની કચેરી એટલે એસડીએમ અધિકારી શ્રી થરાદ, નાયબ કલેક્ટર અને આપણા બનાસકાંઠાના જિલ્લા કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને લાગતા વળગતા તંત્રને મારી રામસિંહભાઈ રાજપૂતની બે હાથ જોડીને અપીલ છે કે આ સારા વાસીઓ જે યુવાનો વડીલો આ અહીંયા ઊભા છે એમની માંગ એવી છે કે રીસર્વે ફરીથી કરવામાં આવે અને જે લોકોને નુકસાન છે તેમને સંપૂર્ણ નુકસાનનું સર્વે કરી અને ચૂકવણું કરવામાં આવે. સરકારના ધારાધોરણો મુજબ જે મળવાપાત્ર સહાય છે તે આપવામાં આવે એવી ગામ લોકો વતી હું માંગ કરી રહ્યો છું અને મારી માંગને તાત્કાલિક સ્વીકારવામાં આવે એવી તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર સાહેબશ્રીને મારી બે હાથ જોડીને અપીલ છે.
હું જે ઘરમાં રહેતો હતો એ મારો ઘર આખો પડી ગયો છે. ઘર વખરી બધી તણાઈ ગઈ છે અને એ બાબતમાં કાંઈક વળતર મળી નથી અને ગામજનોને પણ કેશ ડોળ કે વળતર કશું મળ્યો નથી. ખૂબ મોટી ભારામાં નુકસાન છે. ખેતરોમાં પણ ખૂબ મોટું નુકસાન છે. એ બાબતમાં પણ કોઈ વળતર મળી નથી.
તમારું નામ?
મારું નામ રાણાભાઈ પીરાભાઈ રાજપૂત છે. દુકાનોમાં ખૂબ દસ દુકાનોની અંદર અમારે ખૂબ મોટા પાયે નુકસાન છે. બધી દુકાનો પાણીથી ભરાઈ ગઈ હતી, પણ આજ સુધી કોઈ નોંધ લીધી નથી.
ગ્રામ પંચાયતમાં બધા ગ્રામજનો ભેગા થયા છે. અમારા અસારાવાસમાં પાણીનું સો ટકા અસરગ્રસ્તમાં હતું, છતાં પણ એકવાર કેશડોલ બધાને આપી છે. પછી ઘરવખરી બધાની મતલબ મોસ્ટ ઓફલી નેવું ટકા માણસોની ઘરવખરી અહીંથી ગામમાંથી પાણી ભરાઈ જવાથી નીકળી ગઈ છે. તો એની જે રાશન મતલબ એમાં મળવાનું હતું સરકાર તરફથી, તો એ કોઈ પણ જાતની સહાય મળી નથી. એની અંદર મતલબ નેવુંથી સો જણાને સહાય મળી છે, પણ એ તે લાગતા વળગતાને સરપંચ તલાટીએ એમની રીતે કરીને આપી દીધું છે. અત્યારે હવે અમને સરપંચ કે તલાટી કોઈ કાંઈ જવાબ આપતા નથી. અમે કાલે ટીડીઓ પાસે પણ ગયા હતા, તો એમણે પણ એમ કીધું છે કે તમે ફોર્મ ભરીને આપો તો હું બધાને આપી દઉં સહાય. તો આ રીતની સહાય મળી નથી. આ પણ એક મોટા પાયે કૌભાંડ થયું છે અને આવનારા સમયમાં આ ના થાય એના માટે ટીડીઓ, જિલ્લા વિકાસ અધિકારી, રાજ્યના પ્રધાન અરે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને બધાને અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે અમારા ગામની અંદર આ મોટા પાયે એક કૌભાંડ જ છે. અને બીજું કે ઠાકોરવાસના અમારા પચાસથી સાઠ ઘર છે જે પૂરા રણની અંદર રહે છે. એમને પૂરા બધાને પૂર આવી ગયું, બધાના ઘર પડી ગયા, કોઈને ઘર વખરી નથી રહી. તો આજ દિવસે કોઈ સર્વે કે કોઈ તંત્ર ત્યાં આવીને જોયું નથી, એમને પૂછ્યું પણ નથી કે ભાઈ તમારે કેવી તકલીફ છે. આજે પણ આ સો નામ આવ્યા, એની અંદર એક પણ ઠાકોરનું નામ નથી. દલિત પરિવારના પણ કેટલા તળાવની પાળે માણસો રહે છે, એમને પૂરું તળાવ ફાટી ગયું હતું, એમના ઘર પડી ગયા છે. તો આજે ત્યાં જઈને પણ કોઈએ સંભાળ લીધી નથી. અને સરપંચ કોઈ જવાબદારી આપતા લેતા નથી. અત્યારે ગામ લોકો આખું ગામ પંચાયતે આવીને ઊભું છે, છતાં સરપંચ હાજર નથી. તલાટી કે હું રજા ઉપર છું, બરાબર, વીસી કે મને ખબર નથી. તો અમારે હવે આના માટે કોને મળવું, આનું જવાબદાર કોણ છે? અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે આની ઝડપથી ઝડપથી નોંધ લેવાય, અમારા ગામમાં ફરીથી સર્વે થાય અને જે લોકો પણ બાકી છે અસરગ્રસ્તમાં, જેને સહાય મળવાની છે એમને તાત્કાલિક ધોરણે સહાય આપવામાં આવે.
ભાઈ બોલો છો, અસારાથી પાંચ ઠાકોરવાસમાંથી બોલો છો. અમારે અત્યારે પચાસ ઘર છે, કોઈ હજી સુધી કોઈ લેવા કોઈ રોવા જ નથી આવ્યો, કોઈ નથી આવ્યો તલાટી નથી આવ્યો, સરપંચ નથી, કોઈ પણ આવી આ ઘરે રોવા કોઈ આવ્યો નથી. ખૂબ નુકસાન છે, પાણી ખૂબ હેડ્યું છે.
બીજું શું ઘર વખરીમાં બીજીમાં
ઘર વખરીમાં બધું છે કે નહીં, હાલમાં ભેતરો બેતરો બધું કોઈ વસ્તુ રહી નથી, બધું પડ્યું હતું.
સહાય મળવા પાત્ર કોઈ મળે?
સહાય મેળવવા કોઈ મળ્યું નથી.